ગુજરાત ચૂંટણીપંચ દ્વારા પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવતા ભરૂચ જિલ્લાના જંબુસર નગરનું રાજકીય વાતાવરણ ગરમાયું. જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર એકની પેટા ચૂંટણી જાહેર થતા રાજકીય પક્ષો અને રાજકીય નેતાઓ ઘેલમાં. જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર એકના ભારતીય જનતા પાર્ટીના સદસ્ય લખીબેન અરવિંદભાઈ વાઘેલાનું અવસાન થતાં પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવે છે. ભૂતકાળમાં એક નગરસેવકનું અવસાન થતાં પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પાસેથી કોંગ્રેસ એક બેઠક છીનવી હોય, બીજી પેટા ચૂંટણીમાં પણ કોંગ્રેસ ફોર્મમાં હોય જીતના દાવા કરી રહી છે. જ્યારે ભાજપે પોતે વિકાસને વળેલી પાર્ટી હોય, વિકાસના બળે અને ભૂતકાળની બેઠક ગુમાવી કોંગ્રેસને સોંપી એમાંથી શીખ લઈ ફરી એ ભૂલનું પરિવર્તન થાય એ બાબત ધ્યાને લઈ જીતનો દાવો કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામો બાબતે કોંગ્રેસના આક્ષેપ છે કે જંબુસર નગરપાલિકા શાસક પક્ષ જંબુસરના વોર્ડ નંબર એક અને અન્ય વોર્ડમાં પણ વિકાસના કામોમાં તદ્દન નિષ્ફળ ગયેલ પાર્ટી છે. ભાજપના નવનિયુક્ત શહેર પ્રમુખ મનનભાઈ પટેલે વોર્ડ નંબર એકના ભારતીય જનતા પાર્ટીની જીતનો દાવો વ્યક્ત વખતે કહ્યું છે કે વોર્ડ નંબર એક ભારતીય જનતા પાર્ટીનો જંબુસરનો ગઢ છે તેવું કહી કોંગ્રેસનો ઉમેદવાર પણ નહીં મળે તેવો દાવો વ્યક્ત કરતા રાજકીય વાતાવરણ ગરમાયાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, B N S Gujarati, Jambusar.
ગઈકાલે જે ગુજરાત નગરપાલિકાઓ અને પંચાયતોના ઇલેક્શન જાહેર થયા છે ચૂંટણીપંચ દ્વારા, એમાં જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકની પણ પેટા ચૂંટણી સામેલ છે. જે ગયા વર્ષે પણ એક પેટા ચૂંટણી થઈ હતી વોર્ડ નંબર સાતની, ત્યાં પર કોંગ્રેસે કબજો લીધો હતો. આજે જંબુસરની એવી દુર્દશા છે અને આવશ્યક સેવા આપવામાં જંબુસર નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે. એ પાણીનો પ્રશ્ન હોય, ગટરનો પ્રશ્ન હોય કે ગંદકીનો પ્રશ્ન હોય કે રસ્તાઓનો પ્રશ્ન હોય, આજે દરેક વોર્ડો ખૂબ ગંભીર અને ગંદકીવાળા પરિસ્થિતિમાં છે. એટલે વોર્ડ નંબર એકની પ્રજા પણ કોંગ્રેસના પડખે રહી અને કોંગ્રેસની સીટ આપશે એવી અમને આશા છે અને જીત જીત નિશ્ચિત છે.
જંબુસર નગરમાં પેટા ચૂંટણી યોજાનાર હોય, વોર્ડ નંબર એકમાં પેટા ચૂંટણી છે, એમાં ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે, તો કેવું લાગી રહ્યું છે આપને હવે પેટા ચૂંટણીમાં?
ડેફિનેટલી વોર્ડ નંબર એકની આવનારી ચૂંટણી ભારતીય જનતા પાર્ટી ભવ્યથી અતિ ભવ્ય વિજય મેળવનારી છે અને એ નક્કી જ છે.
કોંગ્રેસ એવો દાવો કરી રહી છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી નહીં, પરંતુ આ વર્ષે અમે પેટા ચૂંટણીમાં દાવ મારી જઈશું, કેમ કે વોર્ડ નંબર સાતમાં જ્યારે યોજાઈ હતી ત્યારે પણ અમે પેટા ચૂંટણીમાં ભાજપની સીટ હોવા છતાં પણ અમે દાવ મારી ગયા હતા, એવો દાવો કરી રહી.
વોર્ડ નંબર સાત અને વોર્ડ નંબર એક અલગ વસ્તુ છે. વોર્ડ નંબર સાતમાં મતદારોની સંખ્યા હિન્દુ મુસ્લિમ પચાસ પચાસ ટકા છે અને એ ભૂતકાળમાં કોઈ પણ વિષયને લઈને એ વોર્ડ નંબર સાતની ચૂંટણી જીતી ગયેલા, એ એક્સેપ્ટેડ છે. પણ આ જ્યારે ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામો પ્રગતિમાં છે, અઢળક કામો થઈ રહેલા છે. વોર્ડ નંબર એકમાં પણ સોસાયટી સોસાયટીએ રોડ બનેલા છે, ગટરનું આયોજન કરેલું છે, લાઇટોનું આયોજન કરેલું છે. અચ્છા, મુખ્ય જંબુસરના કામો પણ અત્યારે પ્રગતિમાં છે. મેઇન રસ્તાનું વર્ક ઓર્ડર આપણા કોન્ટ્રાક્ટરને અપાઈ ગયેલો છે. મીઠા પાણીનો પ્રશ્ન હતો, એ પણ સોલ્વ થઈ ગયેલો છે. ટૂંક જ સમયમાં એ મીઠું પાણી પણ લોકો સુધી મળવાનું છે. ત્યારે કોંગ્રેસ દાવા જ કરશે, કોંગ્રેસ પાસે દાવા કરવા સિવાય બીજું કામ નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટી ગ્રાઉન્ડ લેવલ પર કાર્યકરો દ્વારા ચાલનારી એક પાર્ટી છે અને ભવ્યથી અતિ ભવ્ય વિજય આ વોર્ડ નંબર એકમાં પણ ફરી આપણે લેવા જઈ રહેલા છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.